ખાસ સદન સુધારણા મતદાર યાદીની જાહેર થઈ છે એમાં આપણું ગુજરાત રાજ્ય પણ છે ભારતના ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ તારીખ સત્યાવીસ દસ થી ત્રણ અગિયાર સુધી બીએલઓ જે અમારા બુથ લેવલ ઓફિસર છે એમની તાલીમ મતદાર નોંધણી અધિકારીને તાલીમ અને મદનીસ મતદાર નોંધણી તાલીમ એ તબક્કો પૂર્ણ થયો છે આજે ચોથી નવેમ્બરથી ગણતરીનો તબક્કો શરૂ થયો છે જે એક મહિના સુધી એટલે કે ચોથી ડિસેમ્બર સુધી ચાલનાર છે

તેમાં બીએલઓ પોતે મળ્યાની સહી કરી આપશે આ ફોર્મમાં મતદારની અત્યારની મતદાર યાદીની જે વિગતો છે તે પહેલેથી જ પ્રિન્ટ થઈને આવી ગઈ છે માત્ર મતદારે એમાં છેલ્લા ખાનામાં પોતાનો હાલનો એક રંગીન ફોટો ચોટાડવાનો છે આ ઉપરાંત મતદારે જો પોતે ઈચ્છતો હોય તો એ ફોર્મમાં એનો આધાર કાર્ડ નંબર વૈકલ્પિક આપી શકે છે સાથે સાથે મતદારે હાલની મતદાર યાદીમાં એના કુટુંબના અન્ય સભ્યો જેમ કે પિતા માતા પતિ પત્ની વગેરે એની પણ જે વિગતો છે છે આપવાની જેથી કરીને કુટુંબના તમામ સભ્યોના નામ હવે પછીની મતદાર યાદીમાં એક સાથે આવે હાલની આ જે એસઆઈઆર એટલે કે ખાસ ઘણી સુધારણા જે ચાલી રહી છે તે આપણી બે હાજર બે ની મતદાર યાદીને ને લઈને ચાલી રહી છે આથી આ જે ગણતરી ફોર્મ જે મતદારે ભરવાનું છે એમાં પછીની કોલમમાં મતદારે બે હજાર બે ની મતદાર યાદીમાં એની વિગતો જે કંઈ હતી કઈ વિધા કયા રાજ્યમાં કયા વિધાનસભામાં કયા ભાગમાં અને કયા ક્રમ પર હતો એ વિગતો એને ભરવાની છે મતદાર જો આવી વિગતો ભરવા માટે એને જે મદદગારી જોઈએ એના માટે અમારા બુથ લેવલ ઓફિસર છે તમામ મદદ આપનાર છે ઓનલાઈન જે વેબ પોર્ટલ છે ભારતના ચૂંટણી પંચનું અને ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીનું એની વિગતો એ લોકો પાસે છે બિલો વિગતો મતદાર ને બતાવીને મતદાર પાસે ભરાવશે એટલે મતદારે બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી ઘણા મતદારો એવા હશે કે જેમની ઉંમર અત્યારે ઓગણચાલીસ વર્ષથી ઓછી છે તેઓના નામ મતદાર યાદી બે હજાર બે ની છે એમાં નહીં હોય આથી આ આવા મતદાર બે હજાર બે ની મતદાર યાદીની પોતાની વિગતો આપી શકે નહીં તો આ સંજોગોમાં એને એના કુટુંબના અન્ય સભ્યો કે જેમની બે હજાર બે માં મતદાર યાદીમાં નામો હતા જેમ કે પિતા છે માતા છે દાદા છે નાની છે એની વિગતો આપવાની રહેશે મતદારે આજ એક મહિનાની ગણતરી કાર્યક્રમ છે એમાં પોતે આ ફોર્મ ભરીને પાછો આપ્યા સિવાય અન્ય કોઈ આધાર પુરાવો આપવાનો રહેતો નથી આથી હું આ જિલ્લાના તમામ મીડિયાના પત્રકાર ભાઈઓ અહીંયા હાજર છે એમના થકી જિલ્લાના તમામ મતદારોને અપીલ કરું છું કે આપના ઘરે જ્યારે બીએલો આ ગણતરી ફોર્મ લઈને આવે ત્યારે ગણતરી ફોર્મ લઈ અને એમાં જે કંઈ વિગતો ભરવાની છે એ સમજણ મેળવી લેજો જરૂર પડે તો બીએલોનું માર્ગદર્શન મેળવી લેજો અને ફોર્મ સંપૂર્ણ વિગતો સાથે ભરીને બીએલО ને પાછું આપવાનું છે સમગ્ર કાર્યક્રમ દરમિયાન બીએલО ધારો કે કોઈ મતદાર મળી ના આવે તો દરેક ઘરની ત્રણ વાર મુલાકાત લેનાર છે આ રીતે ભરેલા ફોર્મ છે બીએલО પોતે એની ઓનલાઈન એન્ટ્રી પણ કરનાર છે ત્યારબાદ તમામ વિગતો મળેલા ફોર્મ ને આધારે ચોથી ડિસેમ્બર બાદ મતદાન અધિકારી જરૂરી પ્રક્રિયા કરી અને એક મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ 9 ડિસેમ્બરે પ્રસિદ્ધ કરશે જેમાં તમામ મતદારો કે જેમની વિગતો રજૂ થઈ ગઈ છે એના નામ હશે અને જેમના વિગતો મળી શકી નથી તેમના નામ એ ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય આવા તમામ મતદારોના નામ જે તે પંચાયતની કચેરીમાં મુકાશે નગરપાલિકા કચેરી મુકાશે જિલ્લા ચૂંટણી અધિકારી મતદારોની ચૂંટણી કચેરી મુકાશે અને પોર્ટલ પર પણ અપલોડ કરવામાં આવશે ત્યારબાદ જે મતદાર સ્થળે મળી આવ્યા છે પણ પુરા રજૂ કરી શક્યા નથી એમને

મેળવવા માટે અમે એને મદદરૂપ થઈશું અમે રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરી અને રાજકીય પક્ષોને પણ વિનંતી કરી છે કે આ એક મહિનાના કાર્યક્રમમાં તેઓ પણ સહકાર આપે અને આ કામગીરીમાં તેઓ પોતે પણ પક્ષ દીઠ દરેક બુથ માટે એક બીએલએ બૂથ લેવલ એજન્ટ નિમે જેથી કરીને બીએલઓ સાથે આવા બીએલએ પણ કામગીરીમાં જોડાઈ અને મદદ કરે જેથી કરીને આખી કાર્યક્રમ સમયસર અને સંપૂર્ણ શુદ્ધતા સાથે પૂર્ણ થાય આખી સુધારાનો મુખ્ય એસઆઈ બે છે કે કોઈ પણ લાયક મતદાર છે મતદાર યાદીમાં હોવો જોઈએ એનું નામ કોઈ પણ રીતે નીકળી ન જાય ચાલુ રહે અને જે કોઈ મતદાર મતદાર યાદીમાં મતદાર તરીકે ધારો કે કોઈ કારણસર ગેરલાયક છે તેનું નામ મતદાર યાદીમાં આવે નહીં અને આવેલું હોય તો નીકળી જાય એટલે હું તમામ મતદારોને ફરીથી અપીલ કરું છું મીડિયાના માધ્યમ થકી કે આપ આ એક મહિનાના કાર્યક્રમ દરમિયાન આપની મતદાર યાદીની વિગતોની ની દર્શાવતું આ ફોર્મ છે સંપૂર્ણ રીતે ભરી આપના બીલો ને સબમિટ કરાવી દો જેથી આપનું નામ મત ચાલુ રહેશે આપના કુટુંબના સભ્યોનું પણ ચાલુ રહેશે જે મતદાર કોઈ કારણસર પોતાના મત વિસ્તારમાં હાલ ઉપલબ્ધ નથી ધંધો રોજગાર કે અભ્યાસના કારણે પરંતુ એ મતદાર તરીકે નોંધવાને લાયક છે તો આવા કિસ્સામાં એના કુટુંબના સભ્યો જે અહીંયા હાલ રહે છે એ પોતે પણ આ ફોર્મ ભરી શકે છે મતદાર હાજર તો મતદારે ભરવાનું છે મતદાર કોઈ કારણસર હાજર ન હોય તો એના કુટુંબના સભ્યો ફોર્મ ભરીને બિલોને પાછું આપી શકે છે તો ફરીથી સૌને અપીલ

આ તંત્ર પણ છે રાજ્ય કક્ષાએ સીઈઓ અને કેન્દ્ર લેવલે ભારત ના લેવલે ઈસીઆઈ પણ છે સીઈઓ અને ઈસીઆઈ બંનેની વેબસાઇટ પર પણ તમામ વિગતો ઉપલબ્ધ છે એટલી મતદારે કોઈ મુંજવાની જરૂર નથી કોઈ આધાર પુરાવા પણ આપવાનો નથી ખાલી આપણું ફોર્મ ના આધારે આપણું ના મતદાર યાદીમાં ચાલુ રહેશે